આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા અઈં ડૉક્ટર ફતુભા જાડેજા, જેકો ગુજરાતી વિષય જા બરુકા માસ્તર અઈં અને અનેકવિધ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અઈં. અને બઈ હિકડી ગૌરવ જી ગાલ કરિયા તો ફતુભા આકાશવાણી જા ખૂબ જૂના અને અનુભવી ઉદ્ઘોષક અઈં. ફતુભા, આકાશવાણી પરિવાર આંકે હોંભસે આવકારે તી.
ધન્યવાદ વિષ્ણુભાઈ.
ભા ભેણું, અજ જો થોડો વિષય નવો આય. કચ્છ જી પ્રગતિ ચારે કોર આય અને એન में રોજગારી અને ઉદ્યોગ જો પ્રશ્ન મહત્વ જો આય. પાં ગાલ કરિયું, અજથી ડાયકો કે બો ડાયકા પહેલા રોજગારી અને ઉદ્યોગ માઠા વા. વધતે જતે ટૂરિઝમ જે લીધે કચ્છ જો વિકાસ થયો આય, એન में બો મત નહીં. અને અજ જો પાંજો વિષય પણ કંઈક અહેડો જ આય, કચ્છજા ઉદ્યોગો અને રોજગારી. ફતુભા, પહેલો પ્રશ્ન જ મુંજો ઈ આય કે અજથી બો ડાયકા પહેલા કચ્છ જી રોજગારી કે ઉદ્યોગ ક્ષેત્રે કેડી પ્રગતિ હુઈ, અજ કેડી આય અને આવતીકાલ કેડી હૂંદી?
વિષ્ણુભા, અજનું બો ડાયકા પહેલા એટલે પાં ઈં ચઈ શકો કે ધરતીકંપ પહેલા.
જી.
તો પાંજો કચ્છ પ્રદેશ આય, એ વિસ્તાર જી દ્રષ્ટિએ ઘણા અહેડા રાજ્ય અઈં કે પાંજે કચ્છ જિલ્લેનું નંઢા રાજ્ય અઈં પાંજે ભારત में.
હા.
એતરો વિશાળ પ્રદેશ આય. કચ્છ જો પાંજો ભૂતકાળ અતિ ભવ્ય હુઓ. અસીં મુંજી ડાડી વટાનું ગાલ અહેડી સોઈ હુઈ કે જડે સિંધુ નદી પાંજે બની में વહેંદી હુઈ.
જી.
તો બની में રતા ચોખા થીંધા હુઆ.
હા.
ધરતીકંપ થયો, સિંધુ જો વેણ બદલી વિધે અને કચ્છ આય જે એશિયા જો વડે में વડો ઘાસિયો મેદાન બની જો ગણાઈંદો હુઓ, એ વીરાન અને રણ પ્રદેશ में પરિવર્તિત થઈ વિયો.
જી.
હાણે ખેતી કેડી હુઈ પહેલા? આસમાની સુલતાની. વરસાદ થીએ તો પાક થીએ અને ન થીએ તો કી ન થીએ.
જી.
એટલે પાં ચઓ તા ને પાંજા કચ્છ જા માણુ અઈં બહુ સાહસિક અઈં, બહુ ઉદ્યમી અઈં, એન જે મૂળ में વરસાદ જો અભાવ રહેલો. હેડા ન ખેતી હુઈ, ન કોઈ ઉદ્યોગ હુઆ, તો માણુ વીચારા કરીએ કુરો?
જી.
એટલે કોઈ મુંબઈ વ્યા, કોઈ આફ્રિકા વ્યા, કોઈ અરબ કન્ટ્રી में વ્યા, કોઈ યુરોપ કન્ટ્રી में વ્યા, તો એન જે મૂળ में રોજગાર જો અભાવ હુઓ. અને પ્રજા હેટાણે અહેડો કોઈ દેશ ન હૂંદો કે જેડા પાંજો કચ્છી ન વે. અને જેડા જેડા કચ્છી વ્યા અઈં, ઓડા કચ્છ કે એની વસાયા અઈં. તો ધરતીકંપ પહેલા જી પાં ગાલ કરિયું તો કચ્છ में બ જ વ્યવસાય હુઆ વડે ભાગે, હિકડો પશુપાલન અને બ્યો ખેતી.
જી.
હાણે બોય વ્યવસાય આય એ વરસાદ મથે આધારિત. અને વરસાદ અહેડા થીંધા વે કે હિકડો વરે અચે ને બ્યો વરે ડુકાર. જેડા પીધે જા પાણી જા પણ વાંધા વે, ઓડા કુરો ઉદ્યોગ કરી શકો, કેડી ખેતી કરી શકો? અને ચોપે કે પણ પીધેલા પાણી તો ખપે. એટલે પરિસ્થિતિ બહુ વિકટ હુઈ.
ધરતીકંપ આયો, ઉદ્યોગ જી નીતિ में ફેરફાર થયા, ટેક્સ જી છૂટછાટ મિલી અને કચ્છ હંટાણે રોજગારી જો હબ બની વિયો આય. પાંજો હકડો કંડલા બંદર, મહાબંદર જંકે ચવાજે સે વો.
જી.
તે પુઠિયા મુંદ્રા જો નિર્માણ થયો અને મુંદ્રા હંટાણે પાંજે વિકસતે તાલુકે में કદાચ સૌથી આગળ વે રોજગારી ડને में. કેટલાય ઉદ્યોગ આયા. ભચાઉનું કરીને પાંજે પદ્ધર સુધી જો પટ્ટો આય એ સજો ઔદ્યોગિક ઝોન બન્યો. જમીન જે ભાવ में ઉછાળો આયો અને કુદરત જી હકડી અહિડી મહેર થઈ કે લગભગ દુષ્કાળ કે ધરતીકંપ પુઠિયા દેશ વટો મિલી વિયો આય.
જી.
ન ક મુંજે અનુભવ પ્રમાણે અને મુંજે નેરણ પ્રમાણે 86, 87, 88 ત્રે વરે લાગ લાગ દુકાળ વા. અને હકડી યાર તો એડો બન્યો કે ગાંધીધામ પાણી પણ ટ્રેન મારફત આયો, એડી પરિસ્થિતિ વી. त ધરતીકંપ પુઠિયા જે ગ્લોબલ વોર્મિંગ જી અસર કયો કે બ્યા કોઈ પરિબળ કયો કે પાં વટે લગભગ દુકાળ આઈ નાબૂદ થઈ. વરસાદ સારા થીએ તા, નદી નાળા છલકાઈ વને તા, ખેતી સમૃદ્ધ બની, ચરિયાણ પ્રદેશ त પાં વટે વો જ, પશુપાલન પાંજો જૂનો અને જાણીતો વ્યવસાય વો, ડેરીયું આવી ગામે ગામ. ડેરી જે લીધે કૃષિ અને પશુપાલન ઈ હકડે બે જા પૂરક વ્યવસાય આય. એટલે ખાલી કોઈ પણ હકડો ધંધો હૂંધો, ખેતી હૂંધી કે પશુપાલન હૂંધી, તાંકે માની મિલે, બ્યો વિકાસ ન થીએ. કૃષિ અને પશુપાલન જોડાતા માડુ બો પાંદડે થયો, મકાન બનાયા, વાહન વ્યવહાર વધ્યા, ગાડીયું ગન્યા, શિક્ષણ જો પ્રમાણ વધ્યો. કચ્છ में હકડી લાલન કોલેજ અસી ભણતા હુઆ, હકડી કોમર્સ કોલેજ, એકાંત મડઈ में ને એકાંત બ આદિપુર में. હંટાણે કોઈ તાલુકા પ્લેસ એડો નાય કે જેડા કોલેજ ન વે.
જી.
સાથે સાથે medical college, engineering college, nursing college, pharmacy college, એટલે શિક્ષણ જો પણ પ્રમાણ વધ્યો અને જે ઉદ્યોગ માટે કુશળ માનવબળ ખપે એ પાંજે કચ્છ में જ મિલે પ્રારંભ થયો. એટલે રોજગારી જી તકું વધી. પહેલાં પાં બહાર કમાયેલા વેંધા હુઆસી, હાણે બહાર જા માણહુ પાંજે કચ્છ में કમાયેલા અચેં તા. એટલે જે પાં નેરેલા વનો તો ખૂબ આમૂલ પરિવર્તન આયો આય. ઇન જે કારણે માનવ જો જેકો જીવન ધોરણ આય ઇન में પણ ઊંચો આયો આય. એટલે ધરતીકંપ પહેલાં જી પાં ગાલ કરિયું તો સીધો સાદો જીવન વો. ઉદ્યોગ માત્ર એકાંદો સાંગી સિમેન્ટ જહેડો હકડો ઉદ્યોગ કચ્છ में વો, અબડાસે તાલુકે में. બાકી ખાસ અને હકડી લિગ્નાઇટ જી પાંજી ખાણ પાનધ્રો જી વર્ષો જૂની, એ બ જ વા. ઇન જે કારણે ટ્રક ઉદ્યોગ આય ઈ રોજગારી જો હકડો માધ્યમ વો ઇન વખત में. त हिंटाणे जेको રોજગાર જી તકો આય, અહિડી તક ઉન સમય में ન હુઈ. અને દુષ્કાળ જે કારણે, પાણી જે અભાવ જે કારણે ખેતી અને પશુપાલન, ખેતી કેડી થીંદી હુઈ કે ગડે में અચી વને માલ, એતરો અચે તો માણહુ રાજી પ્યાર હૂંધા હુઆ.
જી.
त ધરતીકંપ પુઠિયા બેંકો જી જેકો વ્યવસ્થા આય ઇન में પરિવર્તન આયો. બેંક ખેડૂતો કે લોન ડેઈ હતી, એટલે ખેડૂતો ટ્રેક્ટર ખરીદી શક્યા, બોર કરી શક્યા. ઇન જે કારણે ખેતી સમૃદ્ધ આવી અને છેલ્લે દાયકે में તો પાં જેકો ચો ને ખેતી में આમૂલ પરિવર્તન આયો આય. પહેલાં કેડી ખેતી થીંદી હુઈ કે બાજર આય, જુવાર આય, ગુવાર આય, મૂંગ આય, એડા જેકો પાક આય એડા જ ગનાઈંધા હુઆ વડે ભાગે.
જી.
હાણે છેલ્લે દાયકે में जेको फळ जा पाक आहिनि, દાડમ आहे, આંબા આહિ, પપૈયા આહિ, ચીકુ આહિ, એટલે इन जो पण પ્રમાણ સારો અहिड़ो વૃદ્ધિ પામ્યો. પહેલી અहिड़ी માન્યતા हुई કે કચ્છ એટલે દુકાળિયો મુલક, કચ્છ એટલે પાણી વગર જો મુલક, કચ્છ એટલે સૂકો પ્રદેશ, બહારનું અચે ઉન खे ईअं थिए કે પાણી પણ પીધેલા મિલંદો હૂંદો કે कीअं। પણ હિંટાણે પાણ જॾહિં મુસાફરી કરિયું અને ई આંબે जा બગીચા નેરિયું, ચીકુ जा બગીચા નેરિયું, નાળિયેર जा બગીચા નેરિયું અને દાડમ, त मुंहिंजो हिकिड़ो સંશોધન કે રિસર્ચ ચો કે વીચાર ચો કે हिकिड़ो अहिड़ो પણ મૂંખે ॾिसाइजे थो કે વરસાદ ઓછો પવંદો, પણ હેર जेको पाण ही खेती करियूं था फळ झाड़ जी, इन जे कारणे कच्छ में करोड़ों वृक्ष वधिया आहिनि।
હા.
ધારો કે અહીં આંબો વાવો था त વૃક્ષ आहे, દાડમ आहे त 10-15 વરે નથો વઞે વૃક્ષ आहे, નાળિયેરી आहे, ચીકુ आहे, એટલે કરોડો जी સંખ્યા में વૃક્ષો વધ્યા આહિનિ. इन जे कारणे કદાચ મુંહિંજી અहिड़ी માન્યતા आहे કે વાતાવરણ में जेको फेर, पहिलो साव सुको ગાંડે બાવર સિવાય પાણ વટે કોઈ વનસ્પતિ વધારે પ્રમાણ में નેરેલા ન મિલે. 90%, 99% ઈં ચો તો પણ ખોટો ન आहे, ગાંડો બાવર સિવાય.
હા.
त हेवर जेको વૃક્ષ વાવ્યા આહિ, પોઈ સામાજિક में સમાજ में પણ ई हिकिड़ी જાગૃતિ આવી आहे કે પાણ વૃક્ષ વાવો. ઘણી બધી સામાજિક સંસ્થાઓ ઈ પણ વૃક્ષ વાવે તી, એટલે પાણ વટે જેકો વેરાન પ્રદેશ હુઓ, ई કંઈક અંશે પાણ હરિયાળો બનાઈ શક્યા આહિયું. રોજગારી जी તકો વધી आहे. ગામ में પણ ધારો કે આ વટે 10-15 મહિયું હુવે, 10-15 ગોયું હુવે, તાંખે નોકરી કરે जी કોઈ જરૂર નથી રહે, કંહિં વટે રોજગાર મંગણો નથો પે, આઈ રોજગાર દાતા બની શકો તા.
જી.
त અને ઉદ્યોગ પણ એટલા આયા આહિનિ, ફેક્ટરીયું પણ ઘણી આવી आहे, त इन में પણ બહાર जा પ્રદેશ जा, ٻए રાજ્ય जा લોકો પાણ વટે અચેન તા, તો બહાર जा પ્રદેશ जा જેટલા માણહુ અચીન તા, ઇનખે જેકો પગાર મિલંદો, સેલરી મિલંદી, ई વાપરે વારો હેॾા જ आहे, त પાંજી જેકો બજાર आहे, રૂપિયો માર્કેટ में ફરંદો, એટલે છેવટે. અને બ્યો ધરતીકંપ પુઠિયાં हिकिड़ो વિશેષ મહત્વપૂર્ણ રોજગાર જો ક્ષેત્ર ખુલ્યો आहे, ई आहे પ્રવાસન. પ્રવાસન हिकिड़ो અहिड़ો ક્ષેત્ર आहे કે इन में સરકાર खे कीं પણ ન ॾिયणो પए, છતાંય લખો માણહુએ खे રોજગાર મિલે.
જી.
હોટલ ઉદ્યોગ ખૂબ વિકસ્યો आहे. પોઈ સરકાર जी નીતિ પણ રહી आहे કે પ્રવાસન ક્ષેત્ર खे ગતિ ॾિને जी, એટલે જેકો જેકો પ્રવાસન સ્થળ આહિનિ, इन जे વિકાસ લાઈ સરકાર પણ ઉદારતાપૂર્વક કરોડો जी ગ્રાન્ટ ॾिની आहे. એટલે પાંજો સફેદ રણ त પહેલા પણ હુઓ, પણ હિંટાણે વિશ્વ ફલક મથે आहे અને બન્ની જે ઉજળ વેરાન પ્રદેશ હુઓ, ઇનખે 4 મહિને में સજે વરે जी રોજગારી हिकिड़े રણ जे कारणे મિલી તી વઞે. त પ્રવાસન ઉદ્યોગ જે કારણે કચ્છ જે અંદર ભુજ પાટનગર आहे, ગાંધીધામ आहे, વॾી સિટીઓ में હોટલ ઉદ્યોગ. હાણે हिकिड़ो ટુરિસ્ટ અચે त ई રોકાય વારો आहे त ઇનખે ગેસ્ટ હાઉસ ખપંદો, ई ફરે વારો आहे त ઇનખે ગાડી ખપંદી, ई જમે વારો आहे त ઇનખે હોટલ ખપંદી, ई ખરીદી કંદો એટલે માર્કેટ અપ અચીંદી. त ई ટુરિસ્ટ हिकिड़ो અहिड़ો ક્ષેત્ર आहे કે જે હજારો લોકો खे રોજગારી ॾેई સઘે. અને પાંજી હસ્તકળા તો બે નમૂન વીજ.
તો હસ્તકળા में પણ હટાણે પાંજી બાંધણી આય, પાંજી સાલ આય, એટલે પાંજો ભરત ગૂંથણ આય, ઇનકે પણ વેગ મિલ્યો આય. એટલે રોજગાર જી તકો ભૂતકાળ में ન વી કડે, અहिड़ी તકો હટાણે આય. માણુ में જો હુનર વે, કમ કરે જી ધગસ વે, તો કોઈ બેરોજગાર રહી શકે અहिड़ો મૂંખે લગે નતો. કી ન અચે તો પશુપાલન આય, ચરિયાણ પ્રદેશ તો પાં વટે આય. પાંજો કચ્છ જ હિકડો અहिड़ો આય જો સવારે આઈ ગોં કે ધણ में છડી ॾिયો અને સાંજ જો ખાણ ॾेईने ॾोई સઘો. આઉં પાંજે સૌરાષ્ટ્ર, પાંજે ગુજરાત પ્રદેશ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઓડા અहिड़ा નેર્યા આहीं કે આંકે ચોપે કે સજો ॾીંहुં हिकिड़ी જગ્યાએ ٻંધીને ખરાइणो ખપે, એટલે દૂધ આંકે મોંઘો મિલે. પાં વટે તો એતરો ચરિયાણ પ્રદેશ વિશાળ આય કે સાંજ જો થોડો ખાણ ॾેई ॾिયો તો ગો આંકે દૂધ ॾે. કી ન અચે તો પશુપાલન અહીં કરી શકો, ખેતી કરી શકો. અને મજૂર જી અછત રીતસર પ્રવૃત્તિ થી. હટાણે મજૂર પાંકે મિલે નતા, બે રાજ્ય में જાણું અચે તા, કપાસ ચૂંડેલા હરિયાણા, પંજાબ, ઓડાનું પાં વટે માણુ અચે તા. તો જંહિંખે કમ કરિણો વે, હટાણે કચ્છ में કોઈ દુખી ન રહી શકે, રોજગાર વિહીન ન રહી શકે, અहिड़ी પરિસ્થિતિ આય. અને ભવિષ્ય એન કરતાં પણ મૂંખે ઉજ્જવળ લગે તો હિન ક્ષેત્ર में, પ્રવાસન में, ઉદ્યોગ में અને જે બંદર જો વિકાસ થયો આય, એટલે આયાત નિકાસ, એન જે કારણે રોજગારી. અને હટાણે મુંદ્રા જે સાવ સામાન્ય ગામડો હુઓ એ ખૂબ વિકસ્યો આય, ખૂબ પ્રમાણ में કેટલાય પાંજા યુવાનો કે રોજગારી મિલી આય, તો ફ્યુચર પણ પાંકે ઉજ્જવળ લગે તો.
ફતુભા, ગાલ નિપટ સચી ક્યાં. કચ્છ મુલક પહેલા રોજગારી અને ઉદ્યોગ વિહોણો વો અને દિવસે ને દિવસે પ્રવાસન અને ઉદ્યોગો વધતા રહેતા. હજી પણ પાં અहिड़ी આશા રખૂં કે કચ્છ में ઉદ્યોગ અને રોજગારી વધે. આંજે મુલક પ્રદેશ में રોજગારી અને ઉદ્યોગ કहिड़ा આहीं સે મૂંખે ફોન કરીને ચોજા. ગાલ્યું તો અના જામ કहिણિયું આहीं, પણ હાણે ટેમ થઈ રહ્યો આય રજા ઘિને જો. આકાશવાણી જો ભુજ કેન્દ્ર અહીં સોયા તે આઉં અઈયાં વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ સાહિત્ય, શિક્ષણ, સ્થાપત્ય, ઓઠા ચોઠા, કલા અને વારસે જી ગાલ્યું કરતા રહો. ત્યાં સુધી મૂંખે રજા ॾિયો. અચી જા.